રવિવાર પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સાબરમતી નદીના તટે પાંચ કુંડી પર્યાવરણ ગાયત્રી મહાયજ્ઞ અને સાબરમતી અને ગંગા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવાર પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગંગા સમગ્રના રાષ્ટ્રીય કાર્યકારિણી સભ્ય શ્રીમતી નીતુ ધારિયાલ ખેમાણીના નેતૃત્વમાં પાંચ કુંડી પર્યાવરણ ગાયત્રી મહાયજ્ઞ અને સાબરમતી અને ગંગા આરતીના કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપ વેજલપુરના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, કર્ણાવતી મહાનગર ભાજપના મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટ, મહિલા ઉદ્યોગ સાહસિક શ્રીમતી પ્રિયાબેન પટેલ, બિઝનેસ એન્ટરપ્રેન્યોર શ્રી વિજયભાઈ ધારિયાલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં પંકજ ભટ્ટ, મ્યુનિસિપલ કાઉન્સિલર, જમાલપુર બીજેપીથી રવિભાઈ ચુડાસમા, જયેશ રામી, સંઘ તરફથી અમરીશભાઈ અને ભાવેશભાઈ, શ્રી ભગીરથ મહારાજ, ગંગા સમગ્ર તરફથી પવનભાઈ મિશ્રા, મુકેશ ચાવડા, સ્થાનિક આગેવાન દીપાબેન અને બહુ જ મોટી સંખ્યામાં અમદાવાદમાંથી અલગ અલગ સમુદાયના લોકો આ ખાસ હવન અને ગંગા આરતીમાં જોડાયા હતા.
સાબરમતી સાબરમતી અમદાવાદ શહેર જ્યાંથી જેનું હૃદય કહેવાય અને આ શહેરની સાબરમતી સાબરમતી એ દધીચીની તપશ્ચર્યાથી આ શહેર આજે જે સ્થળ ઉપર જે જે રીતે વિકસ્યું છે, દધીચી ઋષિના આશ્રમથી શરૂ કરી એમની તપશ્ચર્યા અને આજના સમયની અંદર ધર્મની રક્ષા, ધર્મની રક્ષાની સાથે આપણી સંસ્કૃતિ અને સંસ્કૃતિની અંદર પણ મા ગંગા, મા સરસ્વતી, મા નર્મદા, આપણા માટે મા સરસ્વતી સમાન સાબરમતી સાબરમતી અને એ સાબરમતીના તટ ઉપર જેમ ઋષિકેશ ગંગાની આરતી થાય એ જ રીતે અભિયાન સ્વરૂપે દર મહિનાની પૂનમે અગાઉ જગન્નાથજી મંદિરે પણ શરૂઆત કરી કે દર બીજે આ અહીંયા આરતી થાય અને એ આરતી આ સાબરમતીએ આપણને જીવ આપ્યા છે, પ્રાણ આપ્યા છે, અનેક લોકોની તરસને છુપાવી છે, તરસને તરસ્યાને પાણી આપ્યું છે અને આ સાબરમતીએ જે આ શહેરને આપ્યું છે કે આ રાજ્યને આપ્યું છે. આ કોરી સાબરમતી હતી, નદી હતી જેમાં સર્કસ આવતા હતા, છોકરા ક્રિકેટ રમતા હતા, પણ આ સાબરમતી બંને કાંઠે એ વહેતી રહે એનું આયોજન એ આજના દેશના યશસ્વી, લોકપ્રિય, જનપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી મંત્રી તરીકે હતા ત્યારે સાબરમતીનો વિકાસ થાય અને એ વિકાસ ક્યારે કોઈને કલ્પના નહોતી. આજે જે જગ્યા ઉપર ઊભા છે એ જગ્યા ઉપર બંને કિનારા ઉપર સાબરમતીના જ્યાં ગરીબ લોકો અહીંયા વસવાટ કરતા હતા, પણ એ વિકાસ કરવાની સાથે એક આયોજન, એક દ્રષ્ટિ, એક સંકલ્પને એ બધા જ લોકોને વસવાટ આવાસ આપીને આજે જે સાબરમતીનો વિકાસ, અમદાવાદના વિકાસની અંદર સાબરમતી રિવરફ્રન્ટ અને એ રિવરફ્રન્ટ ઉપર મા સાબરમતીની આરતી, ગંગા આરતી, અને એ આજના પુણ્ય અને પવિત્ર દિવસે આજનું આયોજન એ આવનારી પેઢીઓ સુધી આવનારી સનાતન ધર્મની રક્ષા માટે આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનું આયોજન, આયોજકોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન સાથે અખંડ અને અલૌકિક રીતે આ પ્રવાહ ચાલુ રહે તેવી શુભેચ્છા સાથે મા સાબરમતીને વંદન.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અનેક પ્રકલ્પ થકી રાષ્ટ્રની અનેક વિષયોથી સેવા થાય, આપણી સંસ્કૃતિ વધારે મજબૂત થાય એ માટેના કામ કરે છે. એમાંનો એક પ્રકલ્પ ગંગા સમગ્ર છે, જે ગંગા માતાની તો સેવા કરે જ છે, પરંતુ સમગ્ર દેશના અનેક રાજ્યોમાં નદીઓ દ્વારા કેવી રીતે પર્યાવરણની જાળવણી થાય એ માટે ગંગા સમગ્રની આખી ટીમ એ સુંદર કામ કરી રહી છે. સાબરમતી નદી એ ઐતિહાસિક નદી છે. પુરાણોની અંદર પણ દધીચી ઋષિનું પ્રદાન સૌને ખબર છે. દધીચી ઋષિનો આશ્રમ પણ આ જ નદીના કિનારે છે અને એવી નદી કે જેમાં નર્મદા માતાનું જળ હોય, નર્મદા માતાનું જે રીતે કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી અને નર્મદાને ખાલી દેખવાથી એ બધા જ પ્રકારના પુણ્ય મળે છે. તો આજે સાબરમતી કિનારે નર્મદાના નીરને જોઈને ગંગા માતાની આરતી, સાબરમતી માતાની આરતી એ સૌએ કરી અને પર્યાવરણને વધારે સુરક્ષિત બનવા માટે જે યુવાધન અહીંયા ઉપસ્થિત છે એણે જે પ્રકારનો ભાવ પ્રદર્શિત કર્યો છે, હું પવન મિશ્રાજી અને સમગ્ર ગંગા સમગ્રની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું. ગાયત્રી પરિવારના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, એ લોકોએ પણ જે ગંગા કળશ સાથે અહીંયા સૌને બિલીપત્રથી સન્માન્યા, એમને પણ હું અભિનંદન આપું છું.